हाँ गाइस, यहाँ पर द्वारकाधीश मंदिर पर हम पहुंच चुके हैं ना। यहाँ पर गाइस अपनी इको आ चुकी है। તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. અને આજના વિડીયો મને તમારો ભાઈ જો મસ્ત મજાનો જો તૈયાર થઈ ગયો છે. અને આજે આપણે જવાનું છે દ્વારકા. અને ઘણા બધા એમ કહે કે આગલા બ્લોગમાં તો તમે કંઈ કીધું નહીં કે ક્યાં જવાનું છે, દ્વારકા જવાનું છે કે નહીં. પણ આમાં કેવું છે કે મારા ફઈને કાલે આવ્યા ને કાલના બ્લોગમાં તમે જોયું છે, અચાનક થઈને દ્વારકા જવાનું નક્કી થઈ ગયું. અને અટાણે પહેલાં આપણે જવાના ક્રિશાંતભાઈને એને સ્કૂલે મૂકવા, કારણ કે એને પરીક્ષા હાલે અને એને કલાક એકનું પેપર દેવરાવી અને આપણે હાલતું થઈ જવાનું ડાયરેક્ટ. એ માટે ત્યારે જ છે જો કિશુ. અને યહાં પર હમારા ભાઈ પોતા લેતે હુએ ગાડીમાં ગપ્પો મારીને છાના મને પોચા પગે હાલતા થઈ જાય ને બોલે તમારે શું કામ હે? હો યહાં પર હમારી ગાડી કા સીટ ગીલી ભીની હે. હાલો ને આપણે ના આવડે જાજુ હિન્દી ઇંગ્લિશ કંઈ ભેગું. મોટા તો હે ને આવી ગયો દુકાને બેઠો હું તો આપણે ગાડી રાખી દીધી અને ભાઈ પેપર દઈ દઈએ, પછી છે ને ત્યાં જાય, પછી આપણે હાલતા થાવું આગળ. અને ગાઈઝ યહાં પર હે આપણા હવાજે કેટલા વાગે પેપર હતું?
8 વાગે.
8 વાગે પેપર ચાલુ થયું અને એક્ઝેક્ટ 8:22 મને અહીંથી ફોન આવ્યો કે તમારા ભાઈને તેડી જાઓ. હું લખ્યું ભાઈ આવું હજુ પેપર કેવાનું હતું તારું?
સામાન્ય જ્ઞાન.
સામાન્ય જ્ઞાનમાં તો અરે છોકરા હે ને આમાં અમે બધા કેવું હોય કે હું પાડા પાસે હોઉં તો આય પાડા પાસે. ચાલો હે ને સાના મના ઘર બાજુ મારી મૂકી. હા ને ભાઈ ને ઘણા બધા એમ વિચારતા છે કે આપણા ઘર ગાડી નથી, આપણે ગાડી છે ને આપણે કેવું નામ i20ના સર્વિસ સેન્ટરે દીધી છે ને સર્વિસ બર્વિસ નથી થઈ. ને આજે પહેલી વાર છે ને તમારો ભાઈ જાહે ઈકામાં, મેં કોઈ દી એક્સપિરિયન્સ નથી કર્યો એટલે, પણ તોય આ વખતે પહેલો એક્સપિરિયન્સ છે. તો ચાલો यहाँ पर गए थे अपनी इको आ चुकी है। ઓહો આને જે છે ને કન્ડિશન જ્યાં કેજ્યુઅલ છે પણ આપણે હાલ છે. તો ફાઇનલી ભાઈ ને આપણે દ્વારકા આવી ગયા ને એના સામે જે અહીંથી મંદિર દેખાઈ રહ્યું છે, જો કે માં ધજા દેખાય, ઝૂમ નહીં થાય કે પણ અંદર એને મોબાઈલ લઈ જવાની મનાઈ એટલે તમને અહીં સુધી જ બતાવી શકે, અહીંથી આગળ હવે નહીં દેખાડી શકી. તો હાલો પેલા એને મંદિરે દર્શન કરી આવો, પછી પાછો તમને મળો. ને આને જો નથી ને નથી પત્તા ગમે ત્યાં જાય ત્યાં. તો ગઈ છે અહીંથી એને મંદિર હાવ એટલે હા બાજુમાં થઈ ગયું છે ને હવે અંદર જવું અને અંદર ફોન એલાઉડ નથી એવા હાટુ ને અંદર આપણે બ્લોક કંઈ ઉતારી નહીં શકીએ. અને જો અહીંથી સામે જો ગેટે આવી ગયો. તો હાલો હે ને તમને અંદર જઈને નહીં બતાવવું પણ પાછો બહાર આવીને મળો.
हाँ गाइस, यहाँ पर द्वारकाधीश मंदिर पर हम पहुंच चुके हैं ना। હિન્દી ગમે નથી, મને આડું આવી જાય, પણ હાલે જો કેમ બાકી હો. અને ગાઈસ, આપણે ઓનેસ્ટલી છે ને મીટઅપ થઈ ગયા જ્યાં સોહમ ભાઈ યાર આમ, અને લાઈનમાં ઊભા હતા ને ત્યાં ભેગા થઈ ગયા. વિચાર કરો કેમ ભેગા થયા અહીં. જ્યાં અહીંથી મસ્ત નો આપણે દર્શન, તમે ધજાના દર્શન કરી લો, કેમ કે અંદરથી તો અમે ફોન લઈ જવાની મનાઈ છે, તો શંકરાચાર્ય મઠમાં આવી જાય ને એટલે વાંધો ના આવે. અહીં સુધી આવવા દે, અહીંથી આગળ ફોન ના લઈ જાય. તો ભાઈ સાહેબ, આપણે મસ્ત મજાના દર્શન બર્શન કરી લીધા ને બે ભાઈઓ ભેગા થઈ ગયા ને છાના મને હે ને પોસે પગે ક્યાંક ક્યાંક બીજી બાજુ મારી મૂકી આવે, ખબર નથી એમાં ક્યાં જવાનું થાય. એટલે બપોર વચારે તડકો બહુ જ ન હોય, એટલે બપોરે તો હે ને ઘડીકમાંથી અહીં આવતા જ નહીં, 1 વાગે તો મંદિર જો કે બંધ થઈ જાય. તો હાલો હવે ક્યાંક જાય. અને ભાઈ તમારા ભાઈ એને આવી ગયા નવા ગોમતી ઘાટ ઉપર ને અહીં જે બધા સ્નાન કરી રહ્યા છે, ਇਸ તરફ બી સ્નાન કરી રહ્યા છે. અને આ બે રખડવા સિવાય કંઈ ધંધો નથી. હજી આ બંધ પડેલું સુદામા સેતુ, આ ખબર કેદી ખુલે એ કંઈ ખબર નથી. મસ્ત મજાની જો ગોમતી નદી. તો આ પ્રમાણે હે ભાઈ, જો આપણો આજે મજા આવી અટાણ સુધી, પણ હવે આગળ તમે જો કે શું થાય. ની હોડીમાં બેઠા ન્યા શાંતિ નથી આ ભાઈને, એમાં જે પોસ્ટ દઈને ફોટા પાડે અને આ માટે અહીંથી ફોટા પાડે. હવે ને કહે કે આ પી લઈ રસ, એનર્જી જડે, ન કરતા મરી જાય હું આમના ગરમીના.
એંગલ તો હરખો.
તો ગઈ આપણે હે ને બપોર થઈ ગઈ છે ને હવે ને ક્યાંક જમવા માટે મસ્ત મજાની એક હોટલે ક્યાંક જાય તો તમે મને સજેસ્ટ કરો, એટલે બીજી વખત આવીએ ને તો ત્યાં જાઉં. હાલો પહેલાં ક્યાંક જમી આવ્યો હતા. આપણે એને બારાબારની સાઈડ સ્તંભ આગળ આવી ગયા ને અહીંયા જો આપણે ઈકો પડ્યો, વન એન્ડ ઓનલી પીસ. હાલો જાય આપણે એને ખંભાળીના જઈને અહીંયા જે સ્વાગત ગોતી લીધું છે, સ્વાગતમાં જ આવ્યા છે જમવા, પણ આપણું નથી ને એટલો ફેર છે. તો આમાં કંઈક જોઈને મગાવી પછી ભાઈ અહીં જો જમવાનું આવી ગયું ને એક એક બટકો આપણે ચાલુ કરી દીધો ને મસ્ત મજાને જરા બે બે શાક ને હાલો દાબી લઈ, પછી તમને પાછો મળું બારાબાર જઈને. તો ગાઈસ જો આપણો હેને ઈકો આવી ગયો છે અને હવે આપણે હેને રૂક્ષ્મણી મંદિરે જવાનું અને એક ટાઈમ એટલો જો અવાજ ટ્રાફિક થજો દ્વારકામાં. હાલો જઈ. તો ભાઈ આપણે હેને રૂક્ષ્મણી મંદિરે આવી ગયા છે. જો મસ્ત મજાનું મંદિર છે, અંદર ફોન લઈ જવા દે તો તમને પણ બતાવી દે, તમને દર્શન પણ કરાવી. હાલો.
આપણા બધા પિતૃને યાદ કરી પાણીનું દાન કરવાનું. તો દૂર ટેન્કરથી મીઠું પાણી આવે.
મનાય છે. અને મંદિરના દર્શન થઈ ગયા, ઓલમોસ્ટ મંદિર બંધ થઈ જાય છે, પણ આપણે જો અહીં મસ્ત મજાનો એનો ફોટો પાડવાનો એક લોકેશન છે અને અહીંથી રોડ પણ આવે છે. જો કેમ ફોટા બોટા ઘડીક પાડ લઈ, જો પછી મળું તમને.
તો ભાઈ, આપણે રૂકમણી મંદિરે પણ દર્શન કરી લીધા, દ્વારકા જઈ આવ્યા, દ્વારકાધીશને દર્શન કરી લીધા, જમી લીધું ને બધું કામ કરી લીધું કમ્પ્લીટ. ને હવે આપણે ઓન the way Juvangadh બાજુ ને હાલતા થઈ જાય. જુવાનગઢ એક ફઈ આપણે એને ભેગા આવ્યા, એને ઉતારવાના છે. તો ચાલો જુવાનગઢ. અને હું ગયો આપણો ઈકો, અને યહાં પર આપણો ડેકી ખુલતો ઈકો ભાઈ. હો ભાઈ, ઉડે તો ઈકો ઉડે તો જા, બાકી બાવરી એમ ખા. તો ગઈ આપણે હે ને પેટ્રોલ પંપે જ્યાં ઊભા રહી ગયા પેટ્રોલ પંપે નહીં પણ સીએનજી પંપે, કેમ કે આપણે ઈકો હે ને સીએનજી છે ને એમ લાઈનમાં ઊભી છે એવા હાટું. ના ભાઈ જો ફ્રેશ થઈને આવી ગયો હે. હા, જો આવ્યો ને મૂડમાં તો હાલો ઘર બાજુ મારી મૂકી એટલે જુવાનગઢ. અહીંયા જો આપણે આપણા ઘરે પૂગી ગયા ને અહીંયા ગલુડિયા બધા છોકરા ભેગીથી ફરી કરતા હુએ. ઉપાડી આવો, આમણું લઈ આવો, અહીંયા લઈ આવો. એ તો ભાઈ હવે આમાં હું ગરીબ બ્રાહ્મણ કહેવાય અમે, અમારે હાલતું સાદો મોબાઈલ આમ જોઈ લ્યો. આ નામ શું છે?
ચીકુ.
હે?
ચીકુ.
એ ચીકુ ગોદનો ટાટિયા ચાટવા જાય.
ચા પીએ ચીકુ.
ચીકુ ચા પીવા મહિનો જ નીચે જઈને.
અરે અરે.
હજાર આ બધા ને આપણા ફેન સબસ્ક્રાઈબર હે નહીં? હવે વિડીયો જોઈ કે નથી જોતા? કોકતા આપ ચાલુ વિડીયો કોકતા પડો બેજતી ન થાય. તું જો, તું તો ઘરનો હતો નથી જોતો. અહીંયા એને જો આપણે સ્વિમિંગ પુલ ને આખી સગવડતા કરી નાખીને આ એનો પંપ ઉપાડી આવ્યા જો. અને એને સ્વિમિંગ પુલ તો નહીં પણ સસ્તો હે.
બીજી વાર ના હે, બીજી વાર નહીં. ધ્રુજવા માંડો તો સુપર છે ને પણ.
હાલો હે ને છાના મના હે ને હવા ભરવા માંડો. અને આ તમારે એ આ તો ગદના ખતરનાક નીકળ્યા લે. જોવો તો મને હવા ભરવાની કે મારે તો આમ જો ને જારો એ પણ મારે તો નાવું નથી તોય મારે હવા ભરવાની. કીક એટલે કીધું એટલે હવા ભરી જ નાખવાની. જોવો હોય તો ભલા માણા મને પકડાવે જો. જે મોટર ચાલુ કરીને પાણી આવી ગયું સ્વિમિંગ પુલ, સસ્તો સ્વિમિંગ પુલ ને. તો ભાઈ હે ને તમારો ભાઈ જુવાનગઢથી આવી ગયો તો ઘરે, અટાણે જમી લીધું, એડિટિંગ પણ થઈ ગઈ છે, ટાઇટલ થંબનેલ બ્લોગનું બધું બની ગયું ને એ બ્લોગ તો ઓલરેડી કાલ આવી જ ગયો છે, એ જોઈ લેજો ના જોયો હોય તો. અને આજના બ્લોગમાં આટલું. I hope કે તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય. જો વિડીયો સારો લાગ્યો તો પછી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આપણે મસ્ત મજાના આવા નવા નવા બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી રામ રામ બધા સબસ્ક્રાઈબરને.